હેલો વિદ્યાર્થી મિત્રો, Open Study Point open for all ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 7ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ 4 મારી વાર્તાની સમજ મેળવશું. તો ચાલો શીખીએ પ્રવૃત્તિ 4 મારી વાર્તાની સમજ. આપના ગામમાં, ઘરમાં, આજુબાજુ પડોશમાં અને મિત્રો દ્વારા તમે બાળપણથી વાર્તાઓ સાંભળી જ હશે. આ પ્રકારની વાર્તાઓ હજી પણ માતા પિતા, દાદા દાદીના મુખે કહેવાતી જ હશે. આવી સ્થાનિક વાર્તાઓ જે શાળાના પુસ્તકોમાં ન હોય અને સ્થાનિક બોલીમાં જે રીતે સાંભળી હોય તે આપને યાદ જ હશે. આવી તમે તમારા ઘરમાં કે ગામમાં સાંભળેલી વાર્તા નીચેના ભાગમાં લખો. વિદ્યાર્થી મિત્રો, અહીં મેં સાંભળેલી વાર્તા લખું છું. તમે સાંભળેલી તમારી સ્થાનિક બોલીની વાર્તા તમે લખી શકો છો. વાર્તાનું નામ ઘરડા ગાડાવાળે. કોની પાસેથી સાંભળી? દાદીમાં. એક નાનકડું ગામ હતું. તે ગામના યુવાનો ખૂબ ભણેલા હતા અને વૃદ્ધો વ્યવહાર કુશળ હતા. ગામનો નાનો મોટો પ્રસંગ સૌ સાથે મળીને કરતા. તહેવારોની ઉજવણી પણ બધા સાથે મળીને સંપથી કરતા. એકવાર ભણેલા યુવાનોને પોતાની વિદ્યાનું ઘમંડ થયું. તેઓએ વૃદ્ધોને જાનમાં ન લઈ જવાનો નિર્ણય કર્યો. એક જાનમાં માત્ર યુવાનો જ ગયા. કન્યા પક્ષના વડીલોને તેની જાણ થઈ. તેઓએ જાનમાં આવેલા યુવાનોનું ઘમંડ ઉતારવાનો નિર્ણય કર્યો. તેઓએ ઘર જાનૈયાઓને જણાવ્યું, ગામનું તળાવ ઘીથી ભરી આપો તો જ અમે કન્યા પરણાવીએ. યુવાનો વિચારમાં પડી ગયા. ગામનું તળાવ ઘીથી ભરાય એટલે ઘી લાવવું ક્યાંથી? યુવાનોને ચિંતા કરતા જોઈ સંતાઈને જાનમાં આવેલા વૃદ્ધ યુવાનોને જણાવ્યું, પહેલાં કન્યા પક્ષના વડીલોને તળાવ ખાલી કરી આપવાનું કહો. યુવાનોએ કન્યા પક્ષના વડીલોને જણાવ્યું, પહેલાં તળાવ ખાલી તો કરી આપો, પછી અમે તળાવ ઘીથી ભરી દઈશું. જાનૈયાઓનો જવાબ સાંભળી કન્યા પક્ષના વડીલોને સમજાઈ ગયું કે જાનમાં એક વૃદ્ધ જરૂર આવ્યા હશે. વાર્તામાંથી શું શીખવા મળે છે? આ વાર્તા પરથી બોધ મળે છે કે આપણે વડીલોનો અનાદર કરવો જોઈએ નહીં. તેમના અનુભવ અને ડહાપણનો લાભ લેવો જોઈએ. વાર્તાનું કોઈ એક ચિત્ર દોરો.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને ઓપન સ્ટડી પોઈન્ટ ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel Open Study Point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.